Guys, welcome back to my channel. તો સ્વાગત છે તમારું આજના આપણા નવા બ્લોગ વિડીયોની અંદર. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ થરા, તો જે મિની કાંકરિયા તળાવ બનવા જઈ રહ્યું છે ત્યાં. તો આ છે જોઈ લો મિની કાંકરિયાનો ગેટ, પાછળ તમને જે દેખાય છે તે. તો આપણે હવે જઈશું અંદર, તમને બતાવીશું આજના બ્લોગની અંદર કે મિની કાંકરિયાની અંદર કેવું છે, શું શું બને છે, ક્યારે બનશે તે તમને બતાવીશું. તો ચાલો મારી સાથે કન્ટિન્યુ બ્લોગ જોવાનું ચાલુ રાખજો. તો ચાલો અંદર. તો ગાઈસ જોઈ લો, અંદરથી જ્યારે એન્ટ્રી કરીએ ત્યારે કંઈક આવો નજારો દેખવામાં આવે છે. તો આપણી સાથે જોઈ લો આ ત્રણ ત્રણ જણા છે. આપણે વાઘુભા ના વાઘો ના વાઘુ અને આ છે આશિક ને આ છે સંજય અમદાવાદલા. તો ચાલો હવે જઈએ પેલી મકા. પેલી મકા બગીચો પણ છે મસ્ત અને તમને બતાવીશું. તો પેલો તળાવમાં કોઈ પાણી હાલતો છે નહીં, કામ ચાલુ છે. હવે 2 મહિના ચાલ પછી કમ્પ્લીટ તૈયાર થઈ જાય, પાણી આટલે આટલે ભરાશે તાણે. તો ગાઈસ જોઈ લો, આપણે જે બગીચો બનવાનો છે ત્યાં ફાઇનલી આવી ગયા છે. પાછળ જે તમને દેખાય છે ત્યાં બગીચો બનવાનો છે. અને તો જોઈ લો છે મસ્ત મજાની લાકડા જેવું રાખેલું છે, પણ આ લાકડા નહીં, સિમેન્ટનું બનાવેલું છે. તો જોઈ લો આની અંદર મસ્ત બગીચો બનવાનો છે. અને જોઈ લો આ છે તળાવ આખું, તમને ફરી એકવાર બતાવી દઉં. જોઈ લો આ આખું તળાવ ભરવાનું છે, જે આ દેખાય ને ત્યાં સુધી. અને આમાં નાની નાની પેલા ઉડિયા જે કહેવાય ને એ પણ નાખવા મેળવાના છે. અને પછી હજી 2 મહિનાની અંદર કમ્પ્લીટ આનું કામ પૂરું થઈ જશે અને પછી આપણે બીજો બ્લોગ બનાવીશું ત્યારે. પણ હાલ જોઈ લો છે અહીંયા શંકરની મોટી મૂર્તિ પણ બનાવેલી છે, જોઈ લો. અને આની અંદર જ બગીચો બનવાનો. ચાલો તમને બતાવીએ અંદરથી. આના ત્રણ જણા જોવા આના હજી તો બન્યું નહીં, એ હજી તો બન્યું નહીં ને ભાગેરો છે. અરે તો વાળી નાખ્યું, અરે વાળી નાખ્યું મારે છે. આવા નુકસાન ને આવા ને આવા આવશે ને હવે કોઈ રાખશી નહીં હોય કણ આર્યા.
આપણે આવા નવા માણસ હશે તો 12 મહિને બંધ કરવું પડશે એવું લાગે છે.
એવું ના સંજય, નુકસાન ના કરો ભાઈ.
આ તો કોકે એની પેલા પાઈ નહીં.
હવે રાશે જ નહીં હોય કણ તો આરે જો.
તમે ખરાબ ના વિચારવા તો આમાં સંજય જેવા બે ત્રણ લઈ ગયા છે એટલે બધું ફાઈ નાખ્યું તો ખાલી કોઈ રાશી જ નહીં.
હા, અમારે હારા સેવા કોઈ માણસ કહેવાય, બધું સારું વિચારે હારે ભાઈ બાપા. તો
બોલો નરેન્દ્ર મોદી ની જય.
ભલો કરો શંકર ભગવાન એમ કહો.
શંકર આમાં આખો બગીચો બનશે આર્યો આખો અંદર.
પેલા આપણે મશીનના ડ્રાઈવર આપણે હતા, આપણું છે, ભાડે આવી દીધું ને.
તો જોઈ લો મિત્રો, આ છે શંકરની મૂર્તિ મસ્ત. તો મિત્રો, ફોટા પાડવા માટે બેસ્ટમાં બેસ્ટ જગ્યા છે હારી થરાની અંદર, બનાસકાંઠાની અંદર મસ્ત જગ્યા બની એમ કે આ થરાની અંદર મિની કાંકરિયા જોઈ લો. ચલો, આમાં 2 મહિનાની અંદર હારો આખો બગીચો કમ્પ્લીટ થઈ જાય હારો. તો ચાલો જઈએ પેલી બાજુ. હવે ત્યાં ઓફિસ બને, શું બને હારું આપણે ખબર નહીં કોઈ શું બને હે, કંઈક બને. અને મિત્રો, અહીંયા આગળ સીસીટીવી કેમેરાની પણ સુવિધા છે. જોઈ લો, બધે સીસીટીવી લાગેલા છે બા.
ચાલુ થઈ જાય કેમેરા.
ચાલુ તો હોય જ ને તાર. અને નાઇટમાં તો બહુ મસ્ત નજારો હોય છે, લાઇટિંગ બાઇટિંગ જોરદાર
અમાર સંજય જેવા આવે એટલે પછી રાખવા પડે ને કેમેરા ચાલુ.
રાતના તો. અરે વ્લોગ બનાવવા અને પતંગ પકડવા બેઠે. इस सज्जन को क्या तकलीफ है?
કहाँ કहाँ से आ जाते हैं લોગ. કંટ્રોલ રૂમ
તનશીખર કંટ્રોલ રૂમ
કંટ્રોલ રૂમ ત્રણ માં એક ખુલ્લો રહ્યો, આ રહ્યો, ખુલ્લો
આ પેલા પડે છે સીપીએમ બીપીએમ બધું.
એવું છે.
હતો એક કંટ્રોલ રૂમ જો પાડ.
તો મિત્રો, જે કોઈ છોકરાને આબુ હોય તો રમવા આવી શકે.
કોઈ જાય ના તો બધું પેલો છે.
અરે છોકરા એટલે
તો મિત્રો જો બે ચેણા છોકરા ગયા છે.
બે જાણા છોકરા રમવા જતા રહે. અરે પણ હેડ એવું છે.
મિત્રો જો આ નાના છોકરા માટે રમવાનું બનાવી દીધું છે અને ત્રણ છોકરા પહેલથી આવી ગયા છે. મિત્રો જો આ નાના નાના છોકરા આવી ગયા છે.
હાય ગાઈસ, હાય ગાઈસ.
જો આ નાના નાના
कौन है ये लोग? कहां से आते हैं ये?
નહીં.
મિત્રો, આ પરણેલો છે, ઓને હગું થઈ ગયું છે, આના ઓઢો છે.
મન તો પરણાયેલો છે.
તો જુઓ જે પણ નાના છોકરા માટે ફરવા આવે એમની માટે જો જોરદાર લોકેશન છે.
આ ઓટો ની કુવારો કેવાય, ઓટો ના
જો મિત્રો, ખતરનાક લોકેશન નાના છોકરા માટે. હજુ પણ બનવાનું ચાલુ એટલે હજુ વધારે સુવિધા થઈ શકે.
મોર
2 મહિનામાં તો કમ્પ્લીટ થઈ જાય. જો મિત્રો,
જીગા સમજાય? જીગા
જો મિત્રો, इस सज्जन को क्या તકલીફ હે ભાઈ?
કે મોર બોલે.
તો મિત્રો આપણે હોય ને જુઓ કાંઈ ભાગો મને પડે. જુઓ જો મિત્રો, જોરદાર લોકેશન છે. મારા નાના છોકરાને નીચે કળ કરતા નહીં, સરખા નહીં રહેતા. તમે જો હમણાં આ છોકરાને બાપ થાય એવડા છે ને આમાં રમે છે. જો મિત્રો, જોરદાર લોકેશન છે મિત્રો, તમે તારે આવી શકો ફરવા થરાની અંદર. જો મિત્રો.
તો ગાઈસ, જોઈ લો, આપણે આનો જે મેન ગેટ જે દેખાય તે મેન ગેટ છે અને આ ફરી ઠેઠ આટલે કણ બગીચો છે, શંકરની મૂર્તિ ત્યાં, અને ત્યાંથી આગળ આમાં કાંઈ એટલે નાના છોકરા માટે રમવાનું અહીં આગળ મેલેલા છે, જે લપસણીઓ ને એવું બધું જે કહેવાય.
તો મિત્રો, અમારે બોડીગાર્ડ આવી ગયો છે.
આ તો હમો જ રહેતો નહીં યાર, હમો જ રહેતો નહીં છે. હાલ મિત્રો, આ પણ રહેવા દે કે એન શું લે માથે તું નહીં બંધ કરું, રહેવા દે તું, શું લે માથે. તો ચાલો હવે જઈએ આપણે ફરતા ફરતા. આમાં કા તો કોઈ ખાસ એવું લાગતું નહીં, ખાલી ફૂટપાથ છે ખાલી હેડવા માટે. અને આઈકણો જે સંડાસ, બાથરૂમ, ટોયલેટ જે કહેવાય તે એ જ છે ને, બીજું કોઈ નહીં, એ જ છે, એવું જ છે. તો બાકી ફોટા પાડવા માટે બહુ બેસ્ટમાં બેસ્ટ જગ્યા બની છે અહીં આગળ. જોઈ લો, બહુ મસ્ત દેખાય, સાંજના સમયે જોરદાર દેખાય એમ કે.
કોઈ મોટા ઇન્ફ્લુએન્સર અમારા વિડીયો જોતા હોય તો લાઈક કમેન્ટ કરજો.
ફાઇનલી આપણે આખું તળાવનો આખો ગોલ રાઉન્ડ મારીને પાછા જે મેન ગેટ છે ત્યાં ફાઇનલી આવી ગયા છીએ. તો આજનો બ્લોગ આપણે અહીં કણ જ પૂરો કરીએ. તો તમને બ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટમાં જણાવજો અને બીજો બ્લોગ આપણે જે કમ્પ્લીટ આખું પ્રોપર 2 મહિના તૈયાર થઈ જાય ત્યારે બનાવવા આવીશું. તો ચાલો આપણે બ્લોગને અહીં કણ જ ખતમ કરીએ. તે બ્લોગ ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ બીજા બ્લોગની અંદર. જય માતાજી, બાય બાય.